મોટી જો બે થી ત્રણ ફૂટ તો લાંબી છે. જો ઈ જ જો પાકું પાકું છે, અત્યારે થોડીક કાશી છે. જ્યારે પાકશે ત્યારે આપણે એનો Video ઉતારશું ને અને ટેસ્ટ કરશું. અત્યારે જો થોડીક કાશી કાશી જેવી લાગે છે. જો લાંબી તો જો જબરદસ્ત. મિત્ર, પાકે પછી તમારે ખાવા આવવું હોય તો આવી. કોને કાકડિયું પાક્યું અને કોને કોને કાકડિયું છે, તો આપણે ટેસ્ટ કરશું. બહુ મિત્ર સુપર. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો Vlogમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે અહીંયા આવી કાકડિયું ખાવાનું. જો તમને દેખાડશું ને આપણે ટેસ્ટ કરશું. જો તમને આ વેલા દેખાડ્યું પહેલાં કાકડિયું કેવડિયું છે ને કેવડિયું મોટિયું છે ને તમે મિત્ર ન ખાતી હોય તો ખાવા આવજો ને તમને અમે કાકડિયું દેખાડશું કેવડિયું મોટિયું છે. જો આ બધી કાકડિયું જ છે. હું રહ્યું જો હું રા વેલા હે તમને દેખાડું. તમે મિત્ર ન ખાતી હોય તો ખાવા આવજો ને તમને દેખાડું. વિડીયામાં બનાવી દેજો ખાના. આ તમને કાકડિયું બતાવ્યું જો આમાં હું રા વેલા જો તમને બતાવું અમે વિડીયામાં બના રહેજો ખાના. જો આ કાકડી જોરદાર, જો ચાલીસ પચાસ રૂપિયા કિલોના ભાવ એ મને જ ખબર નથી, પણ આ તમને કહું છું. જો આમાં આ વરસાદ આવ્યો, જો આ બધી પાર્યું પાર્યું હે અત્યારે. જો અહીંયા તે વેલો, જો અહીંયા કાકડી. આપણે ટેસ્ટ કરશું તો વિડીયોમાં એને લગન બના રહેજો. જો આ મિત્ર આવડ્યું આવડ્યું હે અત્યારે. તમારા નો એ ખાવા આવજો. જો આ વરસાદનું તો અત્યારે બહુ હે નહીં, પણ તોય બતાવું તમને. જો અહીંયા એક નાની આવડી, જો અહીંયા કણે આ બધી પાર્યું પાર્યું હે. અને અહીંયા કણે જુઓ જબરદસ્ત આ કાકડી તો જુઓ, આ કાકડી જુઓ, આ તમને દેખાડું. પાકું પાકું હે ને જુઓ તમે કાકડા બે થી ત્રણ ફૂટ જો લાંબી કાકડી તો જુઓ જબરદસ્ત.
જબરદસ્ત મોટી જો બે થી ત્રણ ફૂટ તો લાંબી છે. જો એ જો પાકું પાકું છે, અત્યારે થોડીક કાશી છે, જ્યારે પાકશે ત્યારે આપણે એનો Video ઉતારશું ને અને ટેસ્ટ કરશું. અત્યારે જો થોડીક કાશી કાશી જેવી લાગે છે. જો લાંબી તો જો જબરદસ્ત મિત્ર, પાકે પછી તમારા ખાવા આવવું હોય તો આવજો. અને જો અત્યારે કાશી, અત્યારે આપણે કાંઈ તોડવી નથી અને કાશીનું આપણે ટેસ્ટ કરશું. અને આ જો તમને દેખાડે જબરદસ્ત છે. જો આવડ્યું આવડ્યું થાય કાકડી, તમને દેખાડું આ બધી. જો જો આવડી લાંબી, આવડી મોટી કાકડી છે. તમને ઓલી કાકડી દેખાડશું તો વિડીયોમાં બનાવી રહેજો. બીજી કાંઈ આપણે ટેસ્ટ કરશું કેવી લાગે તો તમે ન ખાધી હોય તો ખાવા આવજો અને અમે તમને કાકડી બતાવી, વિડીયોમાં બનાવી રહેજો. જો આ વેલા બીજા હું હરા છે આમ જો, અને આપણે અમે ટેસ્ટ કરશું કાકડી જડે એટલે વિડીયોમાં બનાવી રહેજો. જો અહીંયા કણે કાકડ આવી ગઈ છે. જો આ કુણિયું હોય એ ટેસ્ટ કરાય. જો આપણે ટેસ્ટ કરશું કેવી છે. આપણને આ કાકડી જડી ગઈ, અમે આપણે આ ટેસ્ટ કરશું. જો તમારે મિત્ર કાકડીયું ન હોય એ ખાવા આવજો અને જો જોરદાર તમને બધી કાકડીયું દેખાડ્યું. અને આ આપણે ટેસ્ટ કરશું કેવી લાગે. જો જો જોત ખરા કુણિયું એવડ્યું કેટલું લાંબ્યું એ. જો આ આવડ્યું આવડ્યું આપણે ટેસ્ટ કરવી કેવી લાગે. તમારા ન હોય એ ખાવા આવજો અને જે મિત્રનું કાકડિયું હોય એ કોમેન્ટમાં લખજો કોને કોને કાકડિયું પાક્યું અને કોને કોને કાકડિયું છે. તો આપણે ટેસ્ટ કરશું. બહુ મિત્ર સુપર છે. તમારા પણ ખાવા આવવું હોય એ કોમેન્ટમાં લખજો અને આ Video ગમ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે તમને આવા નવા Video જોવા મળશે.